નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિશ્વના કેટલાક દેશોમાં કોરોના ઝડપીથી ફેલાઈ રહ્યો છે, ત્યારે હવે આ વાયરસની એન્ટ્રી ભારતમાં થઈ ચૂકી છે. દેશના અગિયાર રાજ્યોમાં કોરોના ફેલાઈ ચૂક્યો છે. દેશમાં એકસો ચોસઠ નવા કેસ નોંધાય છે અને કુલ બસો સત્તાવન એક્ટિવ કેસ છે. ત્યારે હવે ગુજરાતથી પણ ચિંતાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે ગુજરાતમાં કોરોનાના નવા સાત કેસ નોંધાયા છે, જે તમામ અમદાવાદમાં સામે આવ્યા છે. તમામ દર્દીઓ હોમ આઇસોલેશન રખાયા છે અને તેમના સંપર્કમાં આવેલા વ્યક્તિઓને સંપર્ક કરીને તેમના પણ ત્યારે આરોગ્ય ચકાસણી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદ ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોરોના વાયરસ અંતર્ગત આજે ત્યારે મિત્રો, શહેરના જુદા જુદા વિસ્તારમાં કોરોનાના કુલ સાત કેસ નોંધાયા છે, જેમાં વટવા, નારોલ, દાની લીમડા અને બહેરામપુરા, ગોતા, નારણપુરા અને બોપલ સામે આવે છે. આ તમામ વિસ્તારોમાં એક એક કેસ નોંધાયા છે, જેમાં પાંચ દર્દી ત્રીસથી વર્ષ નીચે ઉંમરના છે અને બે વર્ષની બાળકીથી લઈને બોતેર વર્ષીય વૃદ્ધના કોરોના પોઝિટિવ આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.